નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાયમરી શાળામાં પેરેન્ટ્સ ટોક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓના વાલીઓએ વિવિધ વિષયો ઉપર વક્તવ્ય દ્વારા ખૂબ જ રસપ્રદ રીતે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. વાલીઓએ પોતે જોડાયેલા વ્યવસાયમાં પોતાના દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે પણ વિદ્યાર્થીઓને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી હતી, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વાલીઓને પ્રોત્સાહનરૂપે સર્ટિફિકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર ફેમિના તરફથી ટાઉન હોલમાં સુપર મેગા બમ્પર હાઉસી યોજાઈ. બમ્પર હાઉસીમાં ગાંધીનગર તથા અમદાવાદના મળીને છસોથી વધારે લોકો હાજર હતા. આ હાઉસીના મુખ્ય સ્પોન્સર સમર્થ જ્વેલર્સ, જ્યારે G P E by Mood of Wood, Nano પાંચ જી ડિટર્જન્ટ લિક્વિડ કો સ્પોન્સર હતા તથા વીએસ ગોલ્ડ, ફલેમિંગો ટ્રાન્સવર્લ્ડ, ફલેસી, એ આર સ્ટુડિયો તલોદ, ડેન્ટોસાઇન તથા તથા કૌશલ્ય ઇવેન્ટનો પણ સહયોગ પ્રાપ્ત થયો હતો. આ કાર્યક્રમ ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ તથા કોર્પોરેટર શૈલાબેન ત્રિવેદી તથા લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર સન્માનીય હરીશભાઈ ત્રિવેદી, રિજિયન ચેરમેન મૌલિકભાઈ, ઝોન ચેરમેન ચંદાબેન યાદવ, ડિસ્ટ્રિક્ટ ચેરમેન મમતાબેન રાવલ, વૈશાલીબેન જોશી તથા ગાંધીનગરની સેવાકીય સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહેલ. પ્રમુખ દક્ષાબેન જાદવ, મંત્રી મિતલબેન રાણા, પ્રોજેક્ટ ચેરમેન ડિમ્પલબેન દેસાઈ તથા સંસ્થાના સૌ સભ્યોએ હાઉસીને સફળ બનાવવા ખૂબ જહેમત ઉઠાવેલ. હાઉસીના વિજેતાઓ ઇનામમાં જીપીઈ બાઇક, સોના ચાંદીની વસ્તુઓ, સોફા સેટ, મોબાઈલ ફોન, રોકડ તથા અન્ય ઇનામો મેળવેલ. કાર્યક્રમના અંતે હાજર સૌ દાતાઓ, મહેમાનો તથા સ્પર્ધકોના આભાર વ્યક્ત કરવામાં આવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.